અમરેલી જિલ્લામાં ગઈકાલે સિંહણે આતંક મચાવ્યો હતો. સાવરકુંડલાના લુવારા ગામે બે બચ્ચાવાળી સિંહણ દ્વારા 7 વર્ષના બાળકને ફાડી ખાધાની ઘટના બની છે, જેને લઈને વન વિભાગ એક્શનમાં આવ્યું છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. અમરેલીના સાવરકુંડલા તાલુકાના લુવારા ગામે આતંક મચાવનાર સિંહણ આખરે પાંજરે પુરાતા વન વિભાગ અને સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે. બાળક પર હુમલો કરનાર સિંહણ ભારે જહેમત બાદ આખરે પાંજરે પુરાઈ ગઈ છે. સિંહણ દ્વારા હુમલો કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ફફડાટ ફેલાયો હતો, ત્યારે વન વિભાગ દ્વારા માનવ ભક્ષી બનેલી સિંહણને ઝડપવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ધારી ગીર પૂર્વ નીચેના સાવરકુંડલા રેન્જના લુવારા ગામે ગુરુવાર સાંજે 7 વાગ્યાની આસપાસ રેવન્યુ વિસ્તારમાં ડેમની બાજુમાં આવેલી વાડીમાં બાળક રમતું હતું. આ દરમિયાન અચાનક બે બચ્ચાવાળી સિંહણ ત્યાં આવી ચડી હતી અને જીડીયો નાયક નામના બાળકને ઉઠાવી જઈ અને બાળકને ફાડી ખાધો હતો. લુવારા રેવન્યુ વિસ્તારના ડેમ નજીક વાડીમાં ખેતમજૂરી કરતા પરિવારનો વહાલ સોયો દીકરાને સિંહણે ફાડી ખાધો હતો. ત્યારે આ ઘટનાની જાણ થતાં ધારી ગીર પૂર્વના વન વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ પછી બાળકનો મૃતદેહ ઘટના સ્થળેથી મળી આવતા તેને પોસ્ટમોર્ટમ અર્થે સાવરકુંડલાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે વન વિભાગ દ્વારા માનવભક્ષી સિંહણને પકડવા માટે પાંજરા મૂકવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે વન વિભાગને સિંહણને પાંજરે પૂરવામાં મોડી રાત્રે સફળતા મળી હતી. માનવ હુમલાખોર સિંહણને આંબરડી સફારી ખાતે ખસેડવામાં આવી છે અને હુમલાખોર સિંહણ પકડાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ગીરના જંગલોમાં રહેતા asiatic સિંહ અનેકવાર જંગલમાંથી બહાર આવી જતા હોય છે અને કેટલીકવાર રોડ રસ્તા પર પણ જોવા મળતા હોય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી સિંહના હુમલાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.